સુરતમાં FRCના નિયમ મુજબ અભ્યાસની ફી નહીં લેનાર ખાનગી શાળાઓને નોટિસ ફટકારવામાં આવી છે. દક્ષિણ ગુજરાતની 800થી વધુ શાળાઓને FRCએ નોટિસ ફટકારી 7 દિવસમાં જવાબ આપવા માટે આદેશ કરાયા છે. સુરત શહેરમાં શિક્ષણના નામે વેપાર થઈ રહ્યો હોવાની અનેક ઘટનાઓ સામે આવી છે. તેમાં અનેક શાળાઓ FRCના નિયમોને ઘોળીને પી જતા હોવાનું સામે આવ્યું છે. મહત્વનું છે કહી શકાય કે શહેરભરમાં અનેક શાળાઓમાં અભ્યાસના નામે બાળકો પાસેથી મસમોટી ફી લઈ લેવામાં આવતી હતી. સમગ્ર મામલો બહાર આવતા જ FRCએ ખાનગી સ્કૂલોનું લિસ્ટ ડીએઓને આપ્યું હતું અને દક્ષિણ ગુજરાતની 800થી વધુ ખાનગી શાળાઓને FRCના નિયમ મુજબનું ઉલ્લંઘન કરવાની નોટિસ ફટકારી હતી. અગાઉ FRCના નિયમ મુજબ જે પણ ખાનગી શાળાઓ છે તેમને FRC સાથેથી વધારો નહીં કરવાનો એફિડેવિટ કરાવવાનું હતું. જો કે હજી સુધી આ 800માંથી એક પણ શાળાએ એફિડેવિટ કરાવ્યા ન હતા, જેથી આ તમામ ખાનગી શાળાઓને નોટિસ ફટકારવામાં આવી છે અને 7 દિવસમાં જવાબ આપવા માટે આદેશ કરવામાં આવ્યા છે અને 7 દિવસમાં જો જવાબ નહીં આપે તો તેમને રૂબરૂ હાજર થવું પડશે. જેમાંથી અત્યાર સુધીમાં 60% જેટલી ખાનગી શાળાઓએ નોટિસના જવાબ આપ્યા છે. હજી સુધી 40% ખાનગી શાળાઓએ જવાબ આપ્યા નથી. આ સમગ્ર મામલે ડીઈઓ દીપક દરજીએ ખાનગી શાળાઓને નોટિસ ફટકારી જવાબ નહીં આપે તો રૂબરૂ જવાબ નોંધવા આદેશ પણ કરવામાં આવ્યા છે.
ફી નિયમન કમિટી દક્ષિણ ઝોન સુરત દ્વારા વર્ષ 2024-25માં જે શાળાઓએ ફી વધારા માટે દરખાસ્ત નથી કરી એવી લગભગ 800 જેટલી શાળાઓને અત્યારે નોટિસ આપવામાં આવી છે. નોટિસમાં 7 દિવસના સમય મર્યાદામાં એમણે ખુલાસો કરવાનો હોય છે. ત્યારબાદ એમના ફીના સ્ટ્રક્ચરને આધારે એમને પેનલ્ટી ભરીને દરખાસ્ત રજૂ કરવી પડશે. આ બાબતની કાર્યવાહી અત્યારે કરવામાં આવી છે અને તેને કારણે અત્યારે છેલ્લા દિવસોમાં દરેક સંચાલકો ફી રેગ્યુલરાઇઝ કરવા માટે પ્રયત્ન કરી રહ્યા છે. નોટિસમાં લગભગ 60% જેટલી શાળાઓ આ 3-4 દિવસમાં અત્યારે આવીને પોતે એફિડેવિટ રજૂ કરી ગયા છે અને પોતાના લેટ પડવાના કારણો જે તે એના રૂબરૂ આવીને ખુલાસા કર્યા છે અને એમને જે કંઈક પેનલ્ટી એના આધાર ભરવાની હોય એ પેનલ્ટી એ લોકો ભરી અને પોતે દરખાસ્ત રજૂ કરી રહ્યા છે. અત્યારે 7 દિવસની સમયમર્યાદા. દક્ષિણ ઝોન ખૂબ મોટો વિસ્તાર છે, એકદમ અંતરિયાળ વિસ્તાર, વ્યારા, વાપી, ઉચ્છલ, રાજપીપળા. કદાચ એમને નોટિસ લેટ મળે તો એમના માટે વધુ 7 દિવસ આપવામાં આવશે અને મતલબ કે 15એક દિવસમાં આ બધી જ શાળાઓ પોતે પોતાની ફી માટે એફિડેવિટ કરી દે, દરખાસ્ત કરે એવા પ્રયત્નો અમે કરી રહ્યા છે. નહીં પહોંચે તો ફરીવાર એમને એક નોટિસ આપવામાં આવશે અને ત્યાર પછી FRC act પ્રમાણે જે કંઈ કાયદાકીય પગલાં ભરવાના હશે એ ભરવામાં આવશે.
Bureau report, S24 news, Surat.